કોલકાતામાં બનેલ ઘટનાને લઈને ભુજ ખાતે મસાલ રેલીનું આયોજન. Story report by Karan Vaghela, Bhuj.
કલકત્તાની જે એમજીઆર કોલેજમાં જે રીતે એક મેડિકલની જે સેકન્ડ યરની સ્ટુડન્ટ કે જે છત્રીસ વર્ષની ડ્યુટી ઉપર હતી, એ દીકરી ઉપર જે રીતે બળાત્કાર થયો અને એનું જે રીતે હત્યા કરવામાં આવી ક્રૂર રીતે, આ જે ઘટના ઘટી એને અમે વખોડી કાઢીએ છીએ અને એના વિરોધમાં અમે આજે માર્ચ રેલીનું આયોજન કર્યું છે.
હું ડૉક્ટર પ્રફુલ્લા અભિનવ કોટક, ભુજ આઈએમએમાં પાસ સેક્રેટરી અને અત્યારે અહીંયા અદાણી મેડિકલ કોલેજમાં હું રેગ્યુલર ફૂલ ટાઈમ પ્રોફેસર તરીકે છું અને મારી નીચે ઘણી બધી દીકરીઓ આ રીતે અભ્યાસ કરી રહી છે. ત્યારે આ ઘટના જ્યારથી સાંભળી છે ત્યારથી દરરોજ દિવસમાં બે વખત હું બહુ જ ઇમોશનલ થઈ જાઉં છું. મારી દીકરી પણ ડૉક્ટરનો અભ્યાસ કરે છે અને એ મારા સિટીમાં નથી, અને આવી તો અનેક દીકરીઓ પોતાનું કરિયર બનાવવા માટે જ્યારે જઈ રહી છે, એક બાજુ આપણી સરકાર પોતાની સત્તામાં પણ તેત્રીસ ટકા દીકરીઓનું સ્થાન જ્યારે ઈચ્છતી હોય, મતલબ કે એટલી શક્તિ દીકરીઓમાં છે, તો એ શક્તિશાળી દીકરીઓને આવી રીતે જે થયું આપણા દેશમાં એ, અને આટલા આધુનિક યુગમાં, આટલી ટેકનોલોજીના યુગમાં કે જ્યારે સીસીટીવી કેમેરા, મીડિયા બધું જ છે અને બધી જ ટાઈપના પાવર સરકાર પાસે હોય છે, તો શા માટે હજી સુધી કોઈ પણ એવો સ્ટેપ લેવામાં નથી આવ્યો કે જેના કારણે બાકીની દીકરીઓ પોતાને સુરક્ષિત મહેસૂસ કરે? અને આવી આ એક જ ઘટના નથી થઈ, આવી ઘટનાઓ વારે વારે થતી હોય છે. નિર્ભયા કાંડથી ચાલુ છે, તો એ બધું શું છે અને આપણો કાયદો એટલો નબળો હજી કેમ છે? તો એ બાબતે આજે અમે લોકો મૌન રેલી કરીને વિરોધ નોંધાવીએ છીએ અને અમને આશા છે કે હવે આવનારા બે ચાર દિવસમાં જ એક એવી કલમ અને એવો કાયદો હવે જલ્દી જ ત્વરિત અમલમાં આવે અને જો ધારશે સરકાર. અને હું તો એમ કહું છું કે જે રાજ્યમાં આ ઘટના બની ત્યાં તો સ્ત્રી છે મુખ્યમંત્રી તરીકે, તો આજે એક સ્ત્રી આ દર્દનાક ઘટના પછી હજી સુધી કોઈ નિર્ણય કેમ નથી લઈ શક્યા? એટલે ખરેખર આ બાબતને બહુ જ ગંભીરતાથી ત્વરિતપણે લેવાય અને આખા દેશમાં આ વસ્તુને જ્યાં સુધી સોલ્વ ન થાય કોઈ પુરુષ કે સ્ત્રી શાંતિથી ના સૂઈ શકે. હું માનું છું ભારત માતા જ શાંતિથી ના સૂઈ શકે. ભલે આપણે કાલે જ આપણો સ્વતંત્રતા દિન મનાવ્યો, પણ આ દીકરીઓની આપણે બેટી પઢાઓ અને બેટી બચાવો, તો આપણે ખાલી આ ભણવા ગયેલી બેટી છે, ભણવા ગયેલી દીકરી છે. હું તો અહીંયા કોલેજમાં છું, મને ખબર છે ચોવીસ કલાક દીકરીઓ વોર્ડમાં કામ કરે છે, જમવાનું, પેરેન્ટને ફોન કરવાનું પણ એ લોકોને ટાઈમ નથી હોતો. તો એ સંજોગોમાં આ શું થઈ રહ્યું છે? આવી દીકરીઓની સુરક્ષાની જવાબદારી કોણ લેશે?
સૌ કચ્છવાસીઓને દર્દપૂર્વકના નમસ્કાર. જ્યારે અત્યારે કલકત્તામાં જે હાદસો બન્યો ને એ એટલો કરુણ છે કે એના માટે કોઈ શબ્દો જ નથી મારી પાસે. અને છેલ્લા ત્રણ દિવસથી આખી ભારતની જનતા અને એમાં પણ સ્ત્રીઓ જે આ દર્દથી પીડાય છે કે અમારું શું, એના માટે અમે લોકોએ આજે મહિલા મોરચો, ડૉક્ટર સેલ અને આઈએમએનો પૂરો સ્ટાફ અને આઈએમએનો સ્ટુડન્ટ સાથે એક મસાલ રેલીનું આયોજન કર્યું છે, કેન્ડલ લાઇટનું. અને એનાથી વિશેષ કે દરેકે અહીંયા ધરણા પર પણ છે અને જેને કહેવાય ને કે હોશ હવાસ નથી કે આપણે શું બોલી શકીએ. એ જે છોકરીએ સહન કર્યું એ એની જે અંદરની ચીખ હશે કે એના આત્માનો જે અવાજ હશે એને મને લાગે છે કે મમતા દીદીને સંભળાણું નથી, કારણ કે એ તો હજી વામ અને રામમાં રાજે છે કે રામને અને વામ. પણ હું એમને એમ પૂછવા માગું છું કે બેન, તમે ભલે મેરિડ નથી, તમારા કોઈ સંતાન નથી, પણ તમે જોઈ શકો છો કે તમે આટલા વખતથી છો ત્યારે બંગાળની સરકાર તમે જુઓ કે શું કરી રહી છે. ગુંડાગર્દીના ખેલ છે અને પોલીસ ફેલ છે, એના સિવાયનું કોઈ શાસન ત્યાં છે જ નહીં. કરી અને જે આવી ક્રૂરતા આચરનાર છે એને કડકમાં કડક અને સજા થાય. એના સિવાય ભારતની એક સ્ત્રી ચેનનો શ્વાસ નહીં લગી નહીં લઈ શકે. કારણ કે નેશનલ એક્ટ બને અને આ તરત ને તરત જો એનો અમલ થશે તો જ એમ થશે, નહીંતર તો આવા પાશવીઓ ઘણા બધા છે અને એને આવા આવી સરકાર છાવરે છે. તો ફરી ફરીને એક મોદી સાહેબને પણ વિનંતી છે કે બને એટલું એમના પર પ્રેશર આપો અને જલ્દીમાં જલ્દી એ છોકરીને ન્યાય અપાવો, એવી અમારી આખા કચ્છની નહીં, આખા ગુજરાતની નહીં, પણ દરેક ભારતની નારીને એક અભ્યર્થના છે.
મારું નામ ડૉક્ટર હેમાલી મુકેશ ચંદે, હું એમડી એનેસ્થેશિયા છું અને આજે જે પ્રોગ્રામ કરવાનો છે તે કલકત્તામાં રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે ઘટના બની એના વિરોધના પ્રદર્શનમાં કરવાનો છે કે આજે આપણે ભારતને માતા તરીકે જોઈએ છે, નારી તું નારાયણી, નારી શક્તિ, દેવીઓની પૂજા કરીએ છીએ, તો આ છોકરીમાં શું દેવીનો અંશ નહોતો? એની સાથે જે આ ઘટના બની એ ખરેખર ભારત માતાનું હૃદય આજે રડતું હશે. આપણે તો બધા મનમાં રડીએ જ છીએ, પણ એની સુરક્ષાનું શું? આટલા મોટા દેશમાં જ્યારે ડૉક્ટર દીકરીની સુરક્ષાનો પ્રશ્નાર્થ હોય ત્યારે સામાન્ય દીકરીઓની સુરક્ષા વિશે તો વિચારવું જ અઘરું છે. એટલે અમારું સૌનું એવું મંતવ્ય છે, મહિલા મોરચા, ડૉક્ટર એસોસિએશનનું અમારું એવું મંતવ્ય છે કે આજે જ્યારે ડૉક્ટર દીકરીઓ દીકરી બચાવો, દીકરી પઢાઓ આપણે નારા લગાડીએ છીએ, તો ખાલી નારા પૂરતું મર્યાદિત રહેવાનું છે કે આપણે દીકરીને ખરેખર સપોર્ટ કરવાનો છે? જો સપોર્ટ કરવાનો હોય તો એ કાયદાની એક કલમ લગાવવી જોઈએ કે જે પણ દીકરી સાથે આ પ્રકારનો અત્યાચાર થશે, એ ડૉક્ટર હોય કે કોઈ પણ હોય, તો એની સામે કડકમાં કડક ત્વરિત પગલાં લેવાશે. કોઈ પણ જાતના બાયસ વગર દીકરી આજે આપણા દેશમાં જો સ્વતંત્ર રીતે આગળ નહીં વધી શકે તો તમે આ દીકરી બચાવોને પઢાવવાના નારાને આગળ લઈ નહીં લઈ જઈ શકો. જ્યારે દીકરી અસુરક્ષિત હશે તો એનું કુટુંબ અસુરક્ષિત, એના માતા પિતા, એનું આખું સમાજ અસુરક્ષિત હશે. ત્યારે એના વિરોધ માટે આજે અમે મૌન રેલી, કેન્ડલ માર્ચ કાઢીને વિરોધનું પ્રદર્શન કરીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આના માટે કડક પગલાં લેવાય અને એક વ્યવસ્થિત કાયદાનું રૂપ આપવામાં આવે, કારણ કે આ ઘટનાઓ વારંવાર બની રહી છે. અને આ જે હોસ્પિટલ કેમ્પસ કે જે એકદમ સેફ કેમ્પસ કહેવાય, એની અંદર જે આ ઘટના બની એ ખરેખર દર્દનાક છે, દુઃખદાયક છે. અને ભારત જ્યારે માતા તરીકે છે તો એ માતાને પોતાની દીકરીનું આ દુઃખ જે આજે જોઈ નથી શકાતું, તો એના માટે મહેરબાની કરીને સરકારશ્રી ખૂબ અગત્યના પગલાં લે અને કાયદો બનાવે. આભાર.